તો હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? તો ફરીથી સ્વાગત છે તમારો આજના એક નવા ધમાકેદાર વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે તમને થંબનેલ અને ટાઇટલ જોઈને ખબર પડી ગઈ હશે કે આજના વિડીયોમાં આપણે શું કરવાનું છે ને શું નથી કરવાનું. તો ચાલો વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જે તમને આ માટલું દેખાય છે કે નહીં, તેની ઉપર આ ત્રણ સુતલી બોમ્બ લગાવવાના છે અને પછી શું રિએક્શન આવે તે આપણે જોવાનું છે અને માટલાની શું હાલત થાય છે તે જોવાની છે. તો વિડીયોમાં બન્યા રહેજો. અને મિત્રો, જે આ માટલાની એક અહીંયા, એક અહીંયા અને અહીંયા ત્રણ સુતલી બોમ્બ લગાવવાના છે. અને મિત્રો, આપણે સેફ્ટી ફર્સ્ટ, એટલે આપણે જે હીરો બાઇકનું હેલ્મેટ આવે તે લાવે છીએ, તો આપણે સેફ્ટી પહેરી લઈએ. મિત્રો, હેલ્મેટ પહેરવું બહુ જરૂરી છે, કેમ કે જે ઓના કપસી જે આવે તે ઉડે અને આપણને વાગી પણ શકે છે, તો આપણે હેલ્મેટ પહેરી દઈએ. તો મિત્રો, તમારો ભાઈ હેલ્મેટ પહેરીને તૈયાર થઈ ગયા છે. તો ચાલો રિએક્શન જોવા તૈયાર થઈ જાઓ. સુતલી બોમ્બ છે, આ ફેવિક્વિકની મદદથી હવે સોડતા તો નથી, એટલે આપણે એને હવે બીજો ઉપયોગ કરવાનો છે. તમે જુઓ, બીજી રીત લગાવી. તો મિત્રો, તમે જુઓ કે ત્રણે ત્રણની ડિવેટ એક જગ્યાએ છે. તો ચાલો હવે તેને સળગાવીએ. તો ફાઇનલી મિત્રો, ચાલો આપણે સુતળી બોમ્બ સળગાવીએ. નારાયણ ભાઈ, આવો.
આઈ ગયા, આઈ ગયા. મને તો બહુ બીક લાગે છે. એવું છે કહેવાનું આવે.
તો મિત્રો, તમે જોયું કે આપણો જે પહેલો આઈડિયા સક્સેસ થયો નહીં, જેમ કે એમાં એક જ હુતલી બોમ્બ ફૂટ્યો અને એક શેઠે જતો રહ્યો અને તેની ડિવેટ પણ પેલી થઈ ગઈ અને એક તો હાથમાં જ નથી આવ્યો. તો મિત્રો, આપણે હવે બીજો આઈડિયા અપનાવીશું. તે પહેલાં તમે જે મિત્રો, જે તે એક સુતળી બોમ્બ હતો તેની ડિવેટ બળી ગઈ હતી, તેને આપણે એક ગંજરપનો વિડીયો બનાવ્યો છે, તે ક્લિપ તમે જુઓ. વાહ વાહ, કેટલો પણ.
તો મિત્રો, તમે જોયું કે આપણો પહેલો આઈડિયા સક્સેસ ના થયો, તો કશું વાંધો નહીં, આપણો બીજો આઈડિયા રેડી થઈ ગયો છે. તો ચાલો જોવા માટે તૈયાર થઈ જાઓ. નિકુલભાઈ, રેડી?
Ready ready. હરકું કરજી.
લે ના, બીજું ફૂટ્યું.
એટલે ભાઈ જલા જબ્બર ફૂટ્યું.
હે, ચેવું ફૂટ્યું? આ જો, કડકે કડકા થઈ ગયા.
માટલાને તો કટકાઈ કટકા.
તો મિત્રો, આપણો આઈડિયા સક્સેસ થઈ ગયો છે અને માટલાની તો હાલત થઈ જુઓ, કટકે કડકા થઈ ગયા. કેટલા કડકા થઈ ગયા જો, એક, બે.
આટલા જુઓ, આટલા.
આ જુઓ મિત્રો, નાન ભેજું કડકા કરે છે.
કેટલા કટકા થયા, કેટલા
1, 2, 3, 4, 5, 6, 7, 8.
ગણાય એવા જ નહીં.
મિત્રો, ઘણા એમ નહીં. અને વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરી દેજો. નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. બાય બાય, તાતા.